જે રીતે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા હોય છે કે બોગસ નીતિ, જે ભ્રષ્ટાચારની નીતિ છે તે ચલાવી લેવામાં નહીં આવે, પણ આ ગૃહ રાજ્યમંત્રી harsh sanghviના આંગણે સુરતમાં જ જે ભ્રષ્ટાચાર છે તે બહાર આવી રહ્યો છે અને હાલ જે સિક્યુરિટીના પગારનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે અને તેને લઈને જ મામલો ગરમાઈ રહ્યો છે. શાળામાં એક જ સિક્યુરિટી હોય અને તેમાં 3 સિક્યુરિટીના બિલ બનીને પગાર લેવાતો હોય તેવી વાત સામે આવતા જ મામલો ગરમાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરતમાં ભ્રષ્ટાચાર બહાર પડ્યો છે અને જે હવે બિલ બની દેવા અને બિલોને રજીસ્ટર કરવા તે હવે કોઈ નાની વાત નથી રહી અને એટલે જ જે આજે લાખોનું કૌભાંડ બહાર આવ્યું છે. સુરતના કઠોદરા વિસ્તારમાં પ્રાથમિક શાળા નંબર 385માં એક સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં તેને 3 શિફ્ટમાં 8-8 કલાકની 3 અલગ શિફ્ટો પડાય છે અને તેમાં 3 સિક્યુરિટી બતાવવામાં આવ્યા છે અને તેમના પગારના બિલ રજીસ્ટર પણ થયા છે અને તેને લઈને જ 3,67,000 કરતા પણ વધારેનું જે આ કૌભાંડ છે તે બહાર આવ્યું છે અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પડતા જ જે આ 385 નંબરના શાળાના જે આચાર્ય છે કલ્પેશ પટેલ, તેમની પણ બદલી કરવાની વાત થઈ રહી હતી. આ બદલી કરવામાં આવતા જ જે શાળાના વિદ્યાર્થીઓ છે, વાલી છે, તેમાં પણ રોષ જોવા મળ્યો હતો અને કલ્પેશ પટેલની આચાર્ય તરીકે બદલી ન થાય તે માટે પણ વાલીઓએ જે શાળાને ઘેરી હતી. પોલીસ સાથે પણ વાલીઓનું ઘર્ષણ જોવા મળ્યું હતું અને વાલીઓએ શાળામાં કલ્પેશ પટેલની બદલી ન કરવી, સાથે સાથે જે શિક્ષણ મંત્રી રાજ્યના પ્રફુલ પાનસેરિયા છે તેમના વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પડતા જ વાલીઓમાં પણ એક ચિંતાનો માહોલ છવાયો છે. નગર શિક્ષણ સમિતિના ચેરમેન વડે આ કલ્પેશ પટેલની બદલી કરવામાં આવતા જ જે વાલીઓ, વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. પોલીસ જ્યારે મામલો થાળે પાડવાનો પ્રયાસ કરી રહી હતી ત્યારે વાલીઓ જે ઉગ્ર બોલાચાલી કરી રહ્યા હતા અને તેઓને કલ્પેશ પટેલની જે બદલી છે તે થવા દેવી નથી. જો કે આ સિક્યુરિટી કૌભાંડ બહાર આવતા જ પોલીસે એક સિક્યુરિટી અને સુપરવાઇઝર જે ધરપકડ કરી છે અને 2 દિવસના રિમાન્ડ પર મોકલાયા છે. ત્યારે હવે આ જે ભ્રષ્ટાચાર છે તે આવનારા સમયમાં કેટલો ખુલ્લો પડે છે કે દબાઈ જાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.